ચાલો, આપણે બાબુને લઈ લીધું છે.
હાલો વનિતા સિસ્ટર, આવજો.
હાલો વનિતા સિસ્ટર, આવજો. બબ્બુ બારું આવી ગયું છે અને બબ્બુ માટે ગાડી પણ તૈયાર છે. બેબીનું welcome કરવાનું છે. જોવો, પણ છે ને અમારે બેબી હૂતું છે, જુઓ, આળા ખાય છે.
કેમ ખાશે દીવાન તું?
બેબીના પગ સાફ થાય છે. બેબીના પગ સાફ કરીએ છીએ. હવે અમે મસ્ત મજાના પગલું તમારા બહુલુના પડાઈ ગયા છે.
ના ના, થઈ ગયા. થઈ ગયા.
અલે અલે, કેમ રોવે છો? અમારે કામ કરે બિચારી, થાકી ગઈ છે, બહુ થાકી ગઈ હે. અમારા મેડમજી થાકી ગયા છે કે.
શું બોલું? I am very very tired.
Hello friend, good afternoon and જય ભવાની.
અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
સ્વાગત છે. તો કેમ છો બધા તમે? તો જો, અમે સવારના હોસ્પિટલે જ હતા. અત્યારે બપોર પડી ગયું છે ને આપણે હોસ્પિટલેથી આપણે ઘરે આવ્યા હતા નાવા ધોવા, ફ્રેશ થવા, અને હવે આપણે જવાનું છે પાછું હોસ્પિટલે બબુને ડિસ્ચાર્જ કરાવવા, બરાબર ને?
આજે રજા આપવાના છે, કારણ કે સિઝેરિયન છે એટલે બીજા દિવસે એ લોકો સાંજે રજા આપી દેશે.
રજા આપવાના છે.
તો આપણી જો ધનનો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. અને આપણે હવે
હા, તો આપણે બબ્બુને ને એને લઈને આપણે ગામડે જવાનું છે, એટલે અત્યારે આપણે હોસ્પિટલ જઈએ છીએ લેવા.
અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે.
અને ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, આપણે પોગી જઈએ જલ્દી. ચાલો, આપણે બાબુને લઈ લીધું છે.
હાલો વનિતા સિસ્ટર, આવજો.
હાલો વનિતા સિસ્ટર, આવજો. તો ચાલો, આપણે બાબુને લઈને હવે જઈએ છીએ. જય માતાજી. હવે આપણે નીકળી ગયા છીએ, લિફ્ટમાં ઉતરી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ ગામડે.
વનિતા સિસ્ટર ને આ પાસે આખું બોક્સ છે હો.
મારી ઠેલી લીધી.
તો જો, આપણે બબ્બુ બારું આવી ગયું છે અને બબ્બુ માટે ગાડી પણ તૈયાર છે લઈ જવા માટે બબ્બુને. જો, રસ્તામાં પાન લેવા ગાડી ઊભી રાખી છે. આ લોકોને પાન ખાવું છે, ખવડાવી દઈએ. આપણે જો ગામડે પગી ગયા છે ઈ અને આવીને આપણે બેબી માટે મસ્ત શણગારી દીધું છે. આપણે welcome baby, આપણે બેબીનું welcome કરવાનું છે, એટલે હવે આપણે બેબીને અહીંયા લેવા આવ્યા છીએ. હાલો, બેબીનું welcome કરવાનું છે. જોવો, પણ છે ને અમારે બેબી હૂતું છે, જુઓ, આળા ખાય છે. બેબી હૂતું છે. આપણે બેબીને લઈને જઈએ છીએ.
બધું વેર વિશે થઈ જાય.
તો જો બેબી આવી ગયું આપણે. હવે આપણે બેબીના પગલા પડાવવાના છે.
કેમ ખાશે દીવાન તો? ચોખા ચોખા બધો પકડી રાખ.
એન માન નાખ બે પાંદડા.
એન માં નથી નાખી. ઈ જમીન આવી છે.
તો આપણે હવે બેબીના પગલા પડાવશું. અને જો બેબી માટે મસ્ત શણગારેલું છે આપણે, જો જોરદાર આપણે બેબી માટે મસ્ત શણગારેલું છે. Welcome baby. તો બોલો, તો જો હવે અમારા બેબીને
પગ આમ હાવ અડાડ નહીં ગયો તો બસ.
પગલા પડાવીએ છીએ. સ્ટાર્ટ. ઓળાઈ ગયું. સરસ મજાના બેબીના પગલા પડાવી લીધા અને હવે બેબીના પગ સાફ થાય છે. હવે બેબીના પગ સાફ કરીએ છીએ. હવે અમે મસ્ત મજાના પગલું તમારા બહુલુના પડાઈ ગયા છે.
ના ના, થઈ ગયા, થઈ ગયા સાફ.
અલે અલે, કેમ રોવે છો બટા? હે?
હવામાં નાખી દેવાનું, ફોટા નથી પડાવવાના. અમે પડાવી લીધા. આયા પડાવવાના.
બાકી ઓકે. જો આપણે બબુનું welcome કરી લીધું, પગલા બગલા પડાવી લીધા અને આપણે બબુ હારે બધાએ મસ્ત ફોટા પણ પડાવી લીધા.
પડતા નહીં હો આયા.
ઓકે, હા, તો આપણે મસ્ત મજાનું કરી નાખ્યું છે. હા, બધાએ પડાવી લીધા.
હવે હું વાસણ ઉટકું.
હા, વાસણ ઉટકો અને અમે આ સાફ કરી નાખીએ બધું.
હા, સાફ કરીને હુકડામાં ભરજો બધું અને પગ્યા ન કરવા ને આમ નાખજો હો.
હા હા,
ઓલપા નદી બાજુ એટલે પડાય નેરા કર્યા જાય.
હા, ઓકે. આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું બાબુનું. અને હવે અત્યારે જો અમારા મેડમજી બાબુના કપડા હરખા હાંકેલે છે, બાબુના કપડા ભેગા કરે છે. અમારે કામ કરે બિચારી, થાકી ગઈ છે, બહુ થાકી ગઈ. હે, અમારા મેડમજી થાકી ગયા છે.
તું તો કઈક કે.
શું બોલું? I am very very tired.
Tyre કે ટાયર, શું કહેવાય એને?
મને નહીં ખબર, બહુ આપણને ઇંગ્લિશ આવડે નહીં.
બહુ એવું આવડે નહીં આપણને ખોટું.
એવું મન ના ફાવે.
એવું મન ના ફાવે.
મને પણ ન ફાવે.
એવું મન ના ફાવે.
તો આપણે મોટું મોટું ધોઈ લઈએ, પછી હવે ભૂખ લાગી હો બકા.
મમ્મી રસોઈ બનાવે જ છે.
એવું છે?
આગળ જાઓ.
મમ્મી રસોઈ બનાવે તો પછી આપણે પછી જમી લઈએ, નહીં ત્યાં તું તારું કામ કરી લે. અને આજ પછી હુઈ જઈએ, આજ તો થાકી ગયા.
કારણ કે કાલ બાબુ આખી રાત નહીં હુવા દીધો.
હા, તો આપણે પછી હુઈ જઈએ. બાબુ તો નહીં હુવે. હા.
ઈ તો નહીં હોવાનું, એ આજે જગેગા.
હા, આજ ભી જાગેગા, મેથી મારેગા.
આજ ભી જગેગા.
હાલ તું તારું કામ પતાવી લે, હું હાથ પગ મોઢું ધોઈ આવું, પછી ભૂખી ભૂખી લાગી છે, જબા કરી લઈએ.
કાંઈ વાંધો નહીં, જાઓ. આગળ જાવ, લ્યો મને ગોઠવવા દ્યો. ચલો, તો ફાઇનલી આપણે હવે ઘરમાં સુવા માટે આવી ગયા છીએ અને અત્યારે રાતના 2:15 થવા આવ્યા છે.
આવી ગયા છીએ.
કેટલા?
2:15.
2:15, કારણ કે અત્યાર સુધી આપણે બાવલા પાસે હતા, એ સૂતો જ નહોતો, કારણ કે દિવસે એ સૂઈ રહ્યો હતો અને રાત્રે એને નીંદર જ નહીં આવતી હોય. શું ખબર શું થતું હોય, એ એ એ એ એ એ શરૂ જ નહીં ભરત, એ એ એ શરૂ જ રાખ્યું હતું.
હા,
તો આપણે સરસ મજાનું બાવલાનું સ્વાગત ઘરમાં કરી નાખ્યું.
Welcome કરી લીધું છે આપણે.
Welcome. તમને બધાને welcome કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે આપણી પાસે બહુ જાજુ ઘણું કરવું હતું આપણે, પણ આપણી પાસે બહુ ટાઈમ નહોતો, લિમિટેડ ટાઈમમાં, કારણ કે આપણે બધા સાથે જ આવ્યા હતા.
જરૂરથી કહેજો.
પછી આપણે જૂનું ઘર છે ત્યાં બેસાડ્યા અને આપણે અડધી પોણી કલાકમાં બધું ડેકોરેશન કમ્પ્લીટ ફટાફટ કર્યું.
બધું આઈને કર્યું.
શું કરવું તો મારે તો ક્યાં જવું, સાચી વાત ને, કરવું તો પડે જ તે. તમે કોઈ ન કરાવો તો મારે એકલીને તો કેટલે કેટલે પહોંચવું, સાચી વાત ને.
બરાબર છે.
અને હવે નીંદર એ સખત ને આવે છે, કારણ કે હોસ્પિટલે કાલ આખી રાત એને આપણને જગાડ્યા હતા, કારણ કે આખી રાત એ હોસ્પિટલે નહોતું સૂતું એટલે. અને અત્યારે તે જો અભી હાલ માંડ માંડ સુવડાવીને આપણે એને આવ્યા છીએ. હવે સૂઈ રહે તો સારું, નકર પાછું એ શરૂ કરશે ને તો આપણે પાછું જવું પડશે. તો અમારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને ફેસબુકમાં જો અમારા વિડીયો જોતા હોય તો અમારા ફેસબુક પેજને પ્લીઝ ફોલો કરી દેજો, અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જરૂરથી કહેજો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સારું, ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ, ત્યાં સુધી by.
નવા બ્લોગ સાથે. Bye bye.